નમસ્કાર દર્શક મિત્રો, હું જ્યોતિ હિરે અને તમે જોઈ રહ્યા છો SM news. Athwa lines road પર આવેલ સાયબર પોલીસ મથકમાં કૃણાલ નામના જીમ ટ્રેનરને બોલાવીને PSI અહીર અને મહેન્દ્ર ગોહિલે કૃણાલને ઢોર માર મારી કરંટ આપી રિવોલ્વર બતાવી ધમકાવ્યું હતું, જેથી કૃણાલે સીપી કચેરી પહોંચી તેઓની આપવીતી સુરત પોલીસ કમિશનરને જણાવતા ક્રાઇમ બ્રાન્ચના એસીપી સરવૈયા સાહેબને તપાસ સોંપવામાં આવી.
સુરતના મહિધરપુરાના ગલેમંડીની કડિયા શેરીમાં રહેતો કૃણાલ રાણા જીમ ટ્રેનર તરીકે કામ કરે છે. થોડા દિવસ અગાઉ કૃણાલ રાણા ભટાર રોડ પર આવેલ શીતલ એપાર્ટમેન્ટમાં જીમ ચલાવતા હર્ષદ પાટીલ અને તેના ભાઈ નકુલ પાટીલની ત્યાં જીમ ટ્રેનર તરીકે ફરજ બજાવતા હતા અને જીમના બાકીના મેમ્બરો સાથે કૃણાલ રાણાની ઘનિષ્ઠ મિત્રતા થઈ હતી. કૃણાલે હર્ષદ અને નકુલ પાટીલની જીમ છોડી દીધી હતી, ત્યારબાદ જીમના બે ટ્રેનરોએ પણ જીમ છોડી હતી, જેની જૂની અંગત અદાવત રાખી જીમના માલિક હર્ષદ પાટીલ અને નકુલ પાટીલે તેમના મળતિયા પોલીસ મિત્રોના સાથે મળી કૃણાલ રાણાને અરજીના અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં બોલાવ્યું હતું, જ્યાં પહેલાથી જ નકુલ અને તેનો ભાઈ હર્ષદ પાટીલ હાજર હતો. કૃણાલ વિરુદ્ધ શું ગુનો છે અને શાના સંબંધમાં બોલાવ્યું તે જણાવ્યા વગર સાયબર ક્રાઇમના PSI અહીર અને મહેન્દ્ર ગોહિલે કુણાલને ઢોર માર મારી તેઓને કરંટ આપ્યું હતું અને ત્યાં હાજર નકુલ અને હર્ષદ પાટીલે પણ કૃણાલને માર મારેલ હતો અને માથા પર રિવોલ્વર મૂકી જબરદસ્તી લખાણો લખી ટોર્ચર કર્યું હતું. અને PSI અહીર નકુલ અને હર્ષદ પાટીલની જીમમાં વર્કઆઉટ કરવા જાય છે, જેથી કુણાલ અને હર્ષદ પાટીલના કહેવાથી PSI અહીર કુણાલ રાણાને કોઈપણ જાતના ગુના વગર ઢોર માર મારી કરંટ આપી ટોર્ચર કર્યું હતું, જેથી કૃણાલે કમિશનર કચેરી જઈ કમિશનર સાહેબને પોતાની સાથે થયેલ અન્યાય બાબતે જણાવતા તેની તપાસ ક્રાઇમ બ્રાન્ચના એસીપી સરવૈયા સાહેબને સોંપવામાં આવી છે. કૃણાલ રાણાએ વધુમાં જણાવ્યું હતું કે આજ દિન સુધી PSI અહીર ઉપર કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી અને સત્તાનો દુરુપયોગ કરનાર PSI અહીરને સજા મળવી જોઈએ. શું PSI અહીર ઉપર સુરત પોલીસ કમિશનર કોઈ કાર્યવાહી કરશે? જો પોલીસવાળાની જગ્યા કોઈ સામાન્ય વ્યક્તિ આવી વારદાત કરતે તો પોલીસ તરત જ કાર્યવાહી કરે છે. શું સામે પોલીસવાળા જ છે એટલે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? હવે જોવાનું રહ્યું કે કમિશનર સાહેબ અને એસીપી સરવૈયા સાહેબ કૃણાલને ન્યાય આપશે કે પછી કૃણાલની અરજી દફતરે કરવામાં આવશે.
મારું નામ કૃણાલ રાણા છે. મારું રહેવાનું ગલેમંડી કડિયા છે.
જી કુણાલભાઈ, શું બનાવ બન્યો તમારી સાથે?
બનાવમાં એવું હતું, એક વર્ષ અગાઉ હું gym nation the fitness hub gym છે શીતલ કોમ્પ્લેક્સમાં, ત્યાં હું વર્કઆઉટ માટે જતો હતો. ત્યાં ટ્રેનરો સાથે મારી એવી સારી એવી મિત્રતા થઈ ગઈ હતી અને અમારું એક વોટ્સઅપ ગ્રુપ બની ગયું હતું. અને હાલમાં ટ્રેનરો જીમ છોડીને જતા રહ્યા હતા. એની જ શંકાની અદાવત રાખીને મને સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવ્યો હતો કે તમારા વિરુદ્ધ એક અરજી આવી છે.
જી, શું મામલો શું છે આખો?
મામલો એવો છે કે સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ આહિર સાહેબ અને મહેન્દ્રસિંહ ગોહિલ આ જીમમાં વર્કઆઉટ કરવા આવે છે. મુકેશ કાંતિ જરીવાલાનું જીમ છે. હર્ષલ પાટીલ અને નકુલ પાટીલ આ પાર્ટનરશીપમાં જીમ ચલાવે છે અને આ લોકોએ સાથે મળીને ષડયંત્ર સાથે મળીને મને ત્યાં બોલાવ્યો હતો. પ્રી પ્લાનિંગ સાથે જ બોલાવેલો હતો ત્યાં અને બે વાર બોલાવેલો. સવારે બપોરે 12 વાગે પણ બોલાવ્યો અને સાંજે 5 વાગે બોલાવ્યો.
બોલાવ્યા પછી શું થયું અને કઈ જગ્યા ઉપર બોલાવેલો?
સાયબર ક્રાઇમ બ્રાન્ચ છે, પોલીસ કમિશનર કચેરીની સામે જ, ત્યાં મને બોલાવવામાં આવ્યો હતો. ત્યાં મને મારા વિશે શું ગુનો છે એ કિયા વગર જ મારા પર મારપીટ કરવામાં આવી. મને ખૂબ ટોર્ચર કર્યો, કરંટો આપ્યા અને મને દંડાથી ખૂબ માર મારેલો હતો.
કોઈએ તમારા ઉપર ટોર્ચર કર્યું?
પીએસઆઈ આહિર સાહેબ,
કયા પોલીસ સ્ટેશનમાં તમને બોલાવેલો હતો?
Cyber crime branch, Athwa gate.
શું લાગે છે કે કોના કેવા ઉપર આ સાહેબે તમારા ઉપર આ અત્યાચાર આચર્યો?
હર્ષલ પાટીલના કહેવા પર જ મને ત્યાં બોલાવવામાં આવ્યો હતો. મારા પર રિવોલ્વર મૂકવામાં આવી હતી અને જબરજસ્તી લખાણો લીધેલા છે મારી પાસે.
કયા કયા અધિકારી હતા તમારા ઉપર ટોર્ચર કરવા માટે?
અધિકારીમાં પીએસઆઈ, ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ આહિર સાહેબ હતા અને મહેન્દ્રસિંહ ગોહિલ, અને એની જ સામે બેઠેલા હતા હર્ષલ પાટીલ અને નકુલ પાટીલ. ચારે ચારે મારી સાથે મારપીટ કરી છે.
તમે એની ફરિયાદ કરી પોલીસ સ્ટેશનમાં?
હા, મેં એની ફરિયાદ કરી છે. સીપી સાહેબને રૂબરૂમાં મુલાકાત કરીને ફરિયાદ કરી અને આની તપાસ ક્રાઇમ બ્રાન્ચના એસીપી સરવૈયા સાહેબને આપવામાં આવી છે, પણ મને અત્યાર સુધી કોઈ પણ જવાબ નથી મળી રહ્યો અને અત્યારે પણ હું ધક્કા ખાઈ રહ્યો છું. કોઈ તપાસ અને કોઈ કાયદેસર પગલાં લીધા નથી.
તમારો કહેવાનો મતલબ શું છે કે પોલીસવાળા એ આંબાવાળા પોલીસવાળાને બચાવવા માંગી રહ્યા છે?
હા, એ લોકોનો બચાવ કરી રહી છે અને હું અત્યારે 8 દિવસથી આ તો પણ ધક્કા ખાઈ રહ્યો છું.
મીડિયાના માધ્યમથી કમિશનર સાહેબને શું કહેવા માંગો છો તમે?
હું એમ એટલું જ કહેવા માંગુ છું કે આ સત્તાનો દુરુપયોગ કરવાવાળાની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ કે આ સત્તાનો દુરુપયોગ કરવાવાળા કર્મચારીઓ આવું કૃત્ય કરતા પહેલાં 10 વાર વિચાર કરે.
જે આપણું નામ,
મારું નામ રંજીતભાઈ જીનાભાઈ રાણા છે.
જેને મારવામાં આવ્યો એ તમારું શું લાગે છે?
એ મારો છોકરો થાય છે.
શું આખી ઘટના શું છે?
એ જીમમાં એ જોબ પર જતો હતો આગળ એક વર્ષ પહેલાં ત્યાંથી નીકળી ગયેલો હતો. એને અદાવત રાખી આ ચાર જણા એની પર આ ષડયંત્ર રચેલું હતું. જીમનો માલિક છે મુકેશ કાંટી જરીવાળા, એના બીજા એના બે સાગરીતો છે હર્ષદ પાટીલ અને નકુલ પાટીલ. ત્યાં પોલીસવાળાઓ સાથે ષડયંત્ર રચીને એને માર મારવામાં આવ્યો હતો.
તમે એની પોલીસ ફરિયાદ કરી હતી?
હા, અમે બે ફેરી પોલીસ ફરિયાદ કરી છે કમિશનર સાહેબને.
કમિશનર સાહેબે શું આશ્વાસન આપ્યું હતું આપને?
એ અમને એમ આશ્વાસન આપે કે તમારે ફરિયાદ ચાલુ છે, ફરિયાદ ચાલુ છે એમ કહીને અમને ગાડી મૂકી ત્યાંથી.
શું લાગી રહ્યું છે તમને કે કાર્યવાહી થઈ રહી છે?
અમને તો કંઈ એમાં લાગતું નથી. અમને ખાલી ખાલી ઉલ્લુ ગુલ્લુ બનાવીને ત્યાંથી ગાડી મૂકે છે ડીસીબીમાંથી કે તમારી તપાસ ચાલુ છે, ચાલુ છે એમ કરીને.